કેરાકોટની ધરતીમાંથી બેઠા બેઠા બધા છે ને એમ કહેતા હતા, હે લાખા, તારા જેવી સંપત્તિ, આવું કચ્છનું રાજ, આવી ધરતી, આવા તારે રાણીઓ, આવા મહેલો, તારા જેવું સુખિયું જગતના પટમાંથી કોઈ નહીં હોય. અને ખડખડ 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 દાંત કાઢીને લાખાએ કીધું તું કે ખોટા વેમ માર્યોમાં, ખોટા વેમ માર્યોમાં. કે કેમ? કે સુખિયા મેં જોયા જગતમાં એક. કે કોણ? કે એક વખત કેરાકોટની ધરતી માથે હું નીકળો ને એ વખતે એક હરાણીયો બેઠો બેઠો નેતૃ તાણતો હતો અને હરાણી બેઠી બેઠી તલવાર હજાવતી હતી. પુરુષ નેતૃ તાણે, બાઈ હરાણી માથે તલવાર સજાવે, પણ બે માણસના એવા હામ હામા ચાર નેત્રો મળી ગયા હતા કે હું એક ઘડી ઊભો રહ્યો ત્યાં હું એને ખબર નહોતી પડી કેરાકોટનો ધણી આવીને ઊભો છે. એવા એના તાર મંડાઈ ગયા હતા. એક તાણે એક ત્રાકવે, પછી જડ લાગી નેણા. એક તાણે એક ત્રાકવે, એ જડ લાગી નેણા, કે જેડો સુખ હરાણિયા હેડો નહીં રાણા. એક તાણે એક ત્રાકવે અને જડ લાગી નેણા. એ હરાણિયાનું જે સુખ જોયું ને એ આ મેલાતુમાં નથી. સુખની પરિભાષા જુદી જ છે. સુખની પરિભાષા ધન નથી, સુખની પરિભાષા માયા નથી. તમે બે ભાઈઓ ભેરા બેન ખાઈ શકતા હો તો માનજો તમારી માથે દ્વારકાધીશની અસીમ કૃપા ઉતરી છે. બાકી ઘીરે ઘીરે અટાણે આગ લાગી, ઉંબરે ઉંબરે વેર થયા. આ હડાળ સમય આવ્યો છે. તો કાયાએ લાગ્યો કાટ, એ સરાણે સુધરે નહીં. કુડીને ચાકાને તલવારને કાટ લાગે, હરાણીયાઓને દ્યો એટલે એ ઉદના કરી દે, પણ કાયાએ લાગ્યો કાટ, આને કાટ લાગ્યો હોય તો હરાણીમાં થોડા ચડાવાય. કાયાએ લાગ્યો કાટ, એ સરાણે સુધરે નહીં, પણ નિર્મળ થાય નિરાટ. પછી તવ ભેટતા ભાગીરથી તો ઉતરત સીધી આય, પૃથ્વી તળ પાતાળમાં તેથી દિલી જટાની માય. પછી ભોળે ને તુને ભાગીરથી આ તો ઉતરત સીધી આય, પૃથ્વીને તળ પાતાળમાં. આ ગંગાને કાંઠે એક યુવાન આમથી તેમ તેમથી તેમ આંટા મારે, અને એમાં ભારતનો એક સંત નીકળ્યો, શિવાનંદ કેવું નામ નામ હતું, કદાચ ભૂલો ન હતો. એને એમ છે કે આ જુવાન મૂંઝાયેલો છે. સંત બડે પરમારથી વાકો શીતલ અંગ તપત બુજાવત ઓરકી અને દે દે અપનો રંગ. આ તો સંત બડે પરમારથી બીજાના દુઃખ જોઈ અને દ્રવી જાય. એ પર ઉપકાર સમ ધર્મ નહીં ભાઈ, એ પર પીડા સમ નહીં અધમાઈ.
સાધુ ચરિત શુભ ચરિત કપાસુ, નિરસ બિસદ ગુણમયી ફલ. આવો સંત દ્રવી ગયો. જઈને હિન્દીમાં પૂછ્યું, પેલા છોકરાએ કઈ જવાબ ન દીધો. સંત બહુ એજ્યુકેટેડ હતા. ઇંગ્લિશમાં પૂછ્યું, જુવાન કઈ મૂંઝાયેલો છો? હા મહાત્માજી, મૂંઝાયેલો છું. કેમ? આટલો અભ્યાસ કર્યો છતાં કઈ નોકરી મળતી નથી. આટલો અભ્યાસ કર્યો છતાં કઈ નોકરી મળતી નથી, શું કરું? અને મરક મરક દાંત કાઢીને હિન્દુસ્તાનના સંતે કીધું તું, પણ તારો જન્મ જ નોકરી માટે નથી થયો, તારો જન્મ નોકરી માટે નથી થયો. ક્યાંનો વતની? કેરાલા. તો તું ફરીવાર કેરાલા જા, તારા અભ્યાસને આગળ વધાવ, તારો જન્મ જુદા કામ માટે થયો છે. અને એ માણસ ફરીવાર કેરાલા ગયો અને પોતાના અભ્યાસની માલિક ફરીવાર ધ્યાન દીધું. અને એટલું ધ્યાન દીધું કે એક દિવસ હિન્દુસ્તાનની ધરતીનો મહાન વૈજ્ઞાનિક અબ્દુલ કલામ બન્યા, એક વખત ભારતનો રાષ્ટ્રપતિ બન્યો. સર્જન જ તારું નોખું થયું છે. એમ ભાઈના દીકરાએ કીધું, હું ડોક્ટર થયો તો ડોક્ટર તો મારે થવું, પણ સર્જન જ નોખું કર્યું છે કુદરતે. આ ભાગ્યથી મોટું જગતના પટમાંથી કોઈ નથી. હા, અહીં ધારાઓ તો બે હોય છે, પુરુષાર્થ અને પ્રારબ્ધ. હજી સુધી કોઈ નક્કી નથી કરી ગયું કે તમે જે કંઈ કરો છો એ પુરુષાર્થ કરાશો કે તમારું પ્રારબ્ધ કરાવે છે. આ આનો જવાબ હજી સુધી સોલ્યુશન થયું જ નથી. આમને બે હેલી આવે, પુરુષાર્થ અને પ્રારબ્ધ. કરો છો એ પુરુષાર્થ કરો છો કે ભાગ્ય તમને કરાવે છે, એ હજી સુધી કોઈ કઈ નક્કી કરી ગયું નથી. પણ જેનો જેવો રસ્તો એ રસ્તે એ જાતા હોય. ભાગ્ય બહુ મોટી વસ્તુ છે. એવા ભાગ્યના લેખની માથે મેખ મારી દે એવો ભગવાન ભોળોનાથ. અને એનો આ શ્રાવણ મહિનો, એની એની પૂજા પાઠ અર્ચના અને ભક્તિનો મહિમા, ભક્તિની સંપત્તિ પ્રાપ્ત કરવાનો આવો અવસર. અને એમાં ભીમમામા અને બધા દાયરાએ, સરપંચ વાઘજી મામા અને સુંદર મજાનું જે આયોજન કર્યું છે ભોળાનાથની કૃપાથી, એમાં મારે એક બે વાતો આપણને કરવી છે. વાત નાની હોય, મરમ બહુ મોટો નીકળતો હોય. કવિ શ્રી કાક વીરરસની વાત માંડી હતી એક વખત, હોપો પડી ગયેલો કવિ કાક. એ તો ભગત બાપુ તો એની વાત શું કરવી. અને એમાં મેઘાણીજીએ બેઠેલા અને એવી વીરરસની વાત માંડી, વીરરસની વાત કરતા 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 માથા પીડ્યા અને ધડ લેડાની જદી વાત આવી.
દાખલા તરીકે નાડાપા ગામનો જહો ચાળ રુદ્રાણી માતાના મંદિરની વારે ગયો હોય ને તેથી પછી માથું પડ્યું હોય ને ધડ લડ્યું હોય. આવા વીર પુરુષોની વાતો ત્યારે કવિ કાગ કરતા હતા અને એ વચ્ચે વાતમાંથી વાત નીકળેલી. મેઘાણીજીએ કીધું, બાપુ તમને લાગે છે કે આ સાયન્સને અનુરૂપ હોય? સાયન્સ આમાં એગ્રી થાય? અહીંથી માથું કપાઈ જાય પછી ધડ લડે, વિજ્ઞાન એમાં શું કહીએ? ભગત બાપુ મરક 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 મરક, આ કવિ કાગ તરત જવાબ ન દે, મરક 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 દાંત કાઢ્યા. એમાં કુદરતને કરું ને પડખેથી ભીત ગરોળી નીકળી. બેઠા હતા ને ત્યાંથી ભીત ગરોળી નીકળી. કવિ કાગ બાપુ ભગત બાપુ છે ને હોટી રાખતા, એ ફેરવીને ગરોળીની પૂંછડીમાં હોટી મારી. એ ભીત ગરોળીની પૂંછડીમાં હોટી મારો ને પૂંછડી કપાઈ જાય, પછી પૂંછડી ઠેકડા બહુ મારે, તમે જોઈ છે. એ ફેરવીને હોટી મારી અને એ પૂંછડીએ ઠેકડા માર્યા. એટલે કવિ કાગે મેઘાણીજીને કીધું કે મેઘાણીજી આ જોવો કે શું કે એક નાનકડા જીવની પૂંછડી કપાણીને એના શરીરથી જુદી થયા પછી જો એટલી ઘડી ઠેકડા મારી શકતી હોય તો મારા વીર પુરુષનું ધડ કપાણા પછી કેટલો ઠેકડા મારી શકે? સાહેબ, સારો પ્રશ્ન હોય તો જવાબે હારા મળે. સારો પ્રશ્ન હોવો જોઈએ. અમથા અમથા પ્રશ્ન કરતા હોય, દરિયો ગાળ્યા પછી ગાળ ક્યાં નાખ્યો હોય છે ને, આપ સેલા પર સોડિયા ક્યાં નાખ્યા છે ને, ભોળાનાથે કે ગણપતિનું મસ્તક ઉતાર્યું તો જૂનું માથું ગયું કે હવે ગયું તારા બાપના બાપ પાસે ગણીને માર્યો તેથી અમે થોડા નહીં હતા. પ્રશ્ન સારો હોય, હામો સાંભળવા વાળો સારો હોય, હામો વિદ્વાન હોય, તો એની એની જે મજા છે. દિલ્હીની ભરપૂર કચેરીની માલિકો અકબર એક વખત કીધું હતું કે હે બિરબલ, હે કવિ ગંગ, કે હા, કે સબ નદીઓન કા નિરેહે ઉજ્જવલ રૂપ નિદાન, તો અકબર પૂછે ગંગ કોઈ જમના ક્યું ભાઈ શ્યામ? બધી નદીઓનું પાણી ઉજ્જવળ, ગંગા સફેદ, તો જમના કાળા કેમ? અકબર પૂછે ગંગ કો એ જમના ક્યું ભાઈ શ્યામ? અને તેથી કવિ ગંગે કીધું તો જહાપના માફ કરજો, જમના કાળા નહોતા, જમના કાળા થઈ ગયા છે. કાળા નહોતા, કાળા થઈ ગયા છે. કે કેમ? અને કવિ ગંગ જવાબ દે છે, तेजा दिन से जदुनाथ चले व्रज गोकुल से मथुरा गिरधारी। जा दिन से जदुनाथ चले व्रज गोकुल से मथुरा गिरधारी, ता दिन से व्रज नायक सुंदर रंपति जंपति कंपति प्यारी।
હા, જા દિન સે જદુનાથ ચલે વ્રજ ગોકુલ સે મથુરા ગિરધારી, તા દિન સે વ્રજ નાયક સુંદર રંપતિ જંપતિ કંપતિ પ્યારી. વાહિક નૈનન સે સરિતા ભઈ શંકર શીશ ચલી જલધારી. કવિ ગોંગ કહે સુન શાહ તું અકબર, તા દિન સે જમના ભઈ કારી, તા દિન સે જમના ભઈ.